D N T V, a leading local news channel of Vadodara.
G T U ડિપ્લોમા આંતર કોલેજ વોલીબોલ સ્પર્ધાનું એસવીઆઈટી વાસદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતની જીટીયુ સાથે સંલગ્ન ડિપ્લોમા કોલેજના વિદ્યાર્થીઓ માટે એસવીઆઈટી વાસદ ખાતે આંતર કોલેજ વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓની સોળ અને બહેનોની ચાર ટીમોએ ભાગ લીધો હતો. બહેનોની સ્પર્ધામાં ફાઇનલમાં એનડીસી કોલેજને હરાવી તાપી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ સુરત ચેમ્પિયન થઈ હતી. ભાઈઓની સ્પર્ધામાં ગત વર્ષની વિજેતા અને ઉપવિજેતા બંને ટીમો બીજા રાઉન્ડના સ્પર્ધામાંથી બહાર થઈ ગઈ હતી અને ફાઇનલમાં Doctor S N S S Gadhiya College of Engineering and Technology Surat અને આરસીટીઆઈ અમદાવાદ રહી હતી, જ્યારે ખૂબ જ સંઘર્ષપૂર્ણ મેચની અંતે બે એકથી Doctor S S Gandhiya College of Engineering and Technology સુરતનો વિજય થયો હતો. આ સમગ્ર સ્પર્ધાનું સંચાલન ડોક્ટર વિકાસ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના વિજેતા ખેલાડીઓને ઇનામ અને ટ્રોફી એનાયત કરવા માટે રોનકભાઈ પટેલ, અન્ય ટ્રસ્ટીઓ અને આચાર્ય ડોક્ટર ડીપી સોની વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના અધ્યક્ષ રોનકભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે જ્યારે દેશ બે હજાર છત્રીસના ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યો છે, ત્યારે અમારી સંસ્થા પણ તેમાં સહભાગી થઈ શકે તે માટે રમતગમતના આંતરરાષ્ટ્રીય સ્તરના મેદાનો વિકસિત કરી રહી છે અને વધુમાં વધુ ખેલાડીઓ આનો લાભ લઈ શકે તેવી કોશિશ કરવામાં આવી રહી છે, જેથી કરીને આવનાર ઓલિમ્પિકમાં આપણે ત્યાંથી પણ ખેલાડીઓ ઓલિમ્પિકમાં જોડાઈને દેશનું નામ રોશન કરી શકે. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ રોનકભાઈ પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિકભાઈ પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશ પટેલ, trustee Satishbhai Patel, Sanjay Patel, Hemant Patel, campus director Dinesh Patel, Acharya doctor D P સોની અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી સ્પર્ધાના સફળ સંચાલન બદલ ડોક્ટર વિકાસ અગ્રવાલ અને સ્પર્ધામાં ભાગ લઈ સફળતા મેળવનાર તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા.
The government is putting full emphasis कि भाई ओलंपिक का होस्ट इंडिया करे, तो उसके लिए फैसिलिटीज डेवलपमेंट चल ही रहा है। अहमदाबाद में they are looking for land, पूरा ओलंपिक विलेज तैयारी कर रही है। मतलब ट्वेंटी फाइव इयर्स के बाद का प्रोजेक्शन अभी से करना पड़ता है। सो we also think we will be also be a part of it. Try करते रहेंगे। एक बच्चा, कोई एक अगर ऐसा खिलाड़ी निकल गया कि जो इंटरनेशनल लेवल पे जाके रिप्रेजेंट करे, तो हमारे जितने भी ये खर्चे हैं सब वसूल हो जाएंगे। So that's what the intention is actually.
અ, અમે અહીંયા જીટીયુ ડિપ્લોમા ઇન્ટર કોલેજ વોલીબોલમાં પાર્ટિસિપેટ કરેલું હતું, જેમાં અમે વિનર રહ્યા છે અને અ, અમને ઘણો ગર્વ છે. અને જીટીયુ આવું વુમન્સ માટે ઘણું બધું ઓર્ગેનાઇઝ કરે છે, અ, જેને અમને ઘણું વુમન્સને મોટિવેશન મળે છે.
હું આજે મારી ફેકલ્ટી ડીડી વ્યાસ સાહેબ, ભરતભાઈ પટેલ અને ખાસ અમારા ગાંધી કોલેજની ટીમ એસવીઆઈટી વાસદ ખાતે યોજાયેલ જીટીયુ ખાતે વીસ ટીમો જે વોલીબોલ રમવા આવી હતી, એમાંથી આજે ગાંધી કોલેજ ફાઇનલ વિજેતા થઈ છે. અને અમને ખુશીની વાત એ છે કે આ અમારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ હતો અને એસવીઆઈટી વાસદ ખાતે જે પણ આયોજન કરેલું હતું એ ખૂબ જ સરસ હતું. ડૉક્ટર વિકાસ અગ્રવાલ સાહેબ, જે આ સ્પોર્ટ્સ કોઓર્ડિનેટર છે વોલીબોલ ખાતેના, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આટલી સરસ આયોજન કર્યું છે. અને ખાસ અમારા પ્રિન્સિપલ સાહેબ ડૉક્ટર કોટક સાહેબ, ઇન્ચાર્જ પ્રિન્સિપલ મેડમ બિંદુ મેડમ, ગાંધી કોલેજના સ્પોર્ટ્સ કોઓર્ડિનેટર દોશી સાહેબ, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમના સપોર્ટ વગર આ શક્ય નહીં હતું અને અમને ખૂબ ખુશી છે. Hip hip, thank you.
आज जीटीयू ने एसवीआईटी कॉलेज में वॉलीबॉल टूर्नामेंट ऑर्गेनाइज किया था, manage by doctor Vikas Agarwal sir. यहाँ की फैसिलिटीज़ बहुत ही अच्छी है। हमें सब प्रोवाइड बेसिक नीड्स प्रोवाइड की गई थी। यहाँ के referees and the management both are very very fair और स्टडीज़ के साथ साथ ऐसी स्पोर्ट्स की हमें अपॉर्चुनिटी मिली है। हम बहुत ही ग्रेटफुल है और मैं और मेरी टीम इस टूर्नामेंट के चैम्पियंस है हम और हमें लगता है कि जीटीयू ऐसे ही टूर्नामेंट ऑर्गेनाइज करते रहे। Thank you.
આ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી વોલીબોલ ટુર્નામેન્ટમાં પંદરેક ટીમ અહીંયા ભેગી થઈ હતી આજે. તો ટુર્નામેન્ટ ખૂબ જ સરસ અને સારી રીતે ઓર્ગેનાઇઝ કર્યું એસવીઆઈટી વાસદે. સરસ સારું આયોજન હતું. આ પહેલી વાર અમને આ બધું જોવા મળ્યું, સારી ઓપોર્ચ્યુનિટી મળી અમને. ઓફિસિટિંગ કરીને પણ ખૂબ જ સારો અમને એક્સપિરિયન્સ મળ્યો, એના માટે અમે આભાર વ્યક્ત કરીએ છીએ તમામનો. Thank you sir.
આજે એસવીઆઈટી તરફથી આ વોલીબોલની મેચ યોજાઈ હતી, એમાં જ અમે પાર્ટિસિપેટ લીધો હતો. તો એમાં અમે ફાઇનલ સુધી આવ્યા. બહુ ટફ મેચ હતી, તો બી અમે રનરઅપ ટીમ તરીકે પોઝિશન મેળવીએ અને તેના જો ઓર્ગેનાઇઝર હતા તે ફૂલ સપોર્ટ કરતા હતા સર.